નમસ્તે મિત્રો, ગાડરિયો પ્રવાહ આપણે બધા જ છીએ. ખાસ કરીને આપણા બાળકોની ઉછેર પદ્ધતિમાં આપણે નવું કંઈક વિચારતા જ નથી. આપણે બધા બાળકોને સ્કૂલે મોકલે એટલે આપણે મોકલીએ છીએ, બધા ટ્યુશનમાં મોકલે એટલે આપણે મોકલીએ છીએ. મિત્રો, ખરેખર આપણે બાળક ઉપર ત્રાસ કરીએ છીએ. સવારથી સાંજ સુધી જાણે ઓલિમ્પિક્સમાં ભાગ લેતો હોય બાળક એવી રીતનો દોડાવવાનો, સંગીતમાં, કરાટેમાં, ચેસમાં, ટ્યુશનમાં, અનેક જગ્યાએ આપણે છે ને દોડા દોડી દોડા દોડી અને સ્કૂલ આઠ આઠ કલાકની સ્કૂલ, બાળકને ટાઈમ જ નથી રહેતો. મિત્રો, બાળકને ખરેખર કોઠા હુજનું ગજબ અજબ બનાવવું હોય તો એ બની શકે. કુદરતનું સરસ મજાની ઉત્કૃષ્ટ કૃતિ છે, એની અંદર શક્તિઓ છે, એની અંદર દ્રષ્ટિ છે, એની અંદર કોઠાહૂજ છે, ગજાહૂજ છે. પણ આપણે એને એવું પ્લેટફોર્મ આપીએ તો ને બાળકને પ્લેટફોર્મ આપવી જોઈએ. પ્રકૃતિ ફરવું જોઈએ પ્રકૃતિમાં. બાળક જ્યાં જન્મ્યું છે ને એની આસપાસના પહાડો, એની આસપાસની જીવજંતુઓ, એના ત્યાં થતા વૃક્ષો, એની ભૂગોળ, એની નદીઓ, આ બધી બાળકને ખબર હોવી જોઈએ અને પગપાળા હાલીને પોતે એકલું રખડવું જોઈએ. આ પ્રશિક્ષણ બાળકને મળવું જોઈએ. નાનું હોય ત્યાં સુધી તમે આંગળી પકડીને ફેરો અને પછી એની રીતે હાલતું થાય એટલે એને ફરતું કરો, પણ ભણ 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 એવું ભણેસ નહીં બનાવવાનું મિત્રો, એને રખડું બનાવવાનું. રખડશે ને બાળક, તમે ઇન્ટેલિજન્ટ એમ કયો બાળકને, ઇન્ટેલિજન્ટ કયો એ માણસ ઇન્ટેલિજન્ટ, કલેક્ટર હોય એટલે ઇન્ટેલિજન્ટ, ગ્રેજ્યુએટ હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ એટલે ઇન્ટેલિજન્ટ. ઇન્ટેલિજન્ટ એ નથી ભાઈ, ઇન્ટેલિજન્ટ એટલે પરિસ્થિતિમાંથી જગ્યા કરીને માથું મારી અને જગ્યા ગોતે, નિરાશ ન થાય, હતાશ ન થાય ને હસતો ખેલતો અને જરાય હિંમત ન હારતો માણસ છે ને ઇન્ટેલિજન્ટ છે, સમજાણું? અને આવા માણસો ભણેલ કરતાં તમને અભણ વધારે દેખાશે. આપણે વિચાર તો કરો, શિક્ષણ, સ્કૂલ, શાળા, શાળાવાળા એવા, આચાર્ય એવા, એના ટ્રસ્ટીઓ એવા, કેળવણીકારો એવા, અને આપણે એવા. ભણ કઈ આ ભણ, આ ભણ, આ ભણ, આ ભણ, એના જીવનમાં એને કામમાં શું આવવાનું છે એમાંથી એ મને કયો તમે, કેટલું કામમાં આવે છે વિચાર કરો. અમે ભણતા હતા બધા, અમારી સાથે લગભગ સિત્તેર એંસી અમે એક બ્લોકમાં, એક ક્લાસરૂમમાં આકોલવાડી ગામમાં ભણતા હતા. અમે ખૂબ ભણ્યા, અમે ખૂબ ટાઈમ આપ્યો છે નિશાળને. એમાંથી ખરેખર ભણતર કામમાં આવ્યું, નોકરીએ લાગ્યા હોય એવાય બહુ ઓછા, અને જે લોકો નોકરીએ ન લાગ્યા હોય, ધંધા કર્યા હોય ને એને એને નિશાળનું ભણતર કામમાં આવ્યું હોય ને એવાય ખૂબ ઓછા. કેટલા છતાંય ટાઈમ તો બધાયનો લઈ લીધો કે નહીં નિશાળે. હું કહું જુનાગઢની અંદર આઈએએસ ઓફિસરો કેટલા થયા અત્યાર સુધીમાં? કેટલા થયા? એક પણ નહીં. અને આઈએએસ ઓફિસર થવા માટેની દોડ, રેસ કેટલી છે, કેટલી ક્લાસીસ ચાલે, કેટલી સ્કૂલોની અંદર એના આઈએએસ યુપીએસસીના ક્લાસો ભણાવવામાં આવે છે, બહુ જાજી. એટલે આ ભાઈ યુપીએસસી થવાનો હોય એવા એક બે હોય એને ગણીને એને યુપીએસસીનું ભણાવો. બાકી જે લોકો <coughs> જીવનમાં રખડોથી એના એના જીવનમાં બીજા કંઈક ધંધા પાણી કરવાના છે એને પ્રકૃતિ ભણાવો, એને રખડપટ્ટી શીખવાડો, એને માણસને ઓળખતા શીખવાડો.
એને ખાલી બજારમાં બેહાડો, ભીડમાં બેહાડો ને ભીડમાં શું હાલતું હોય? મને તો અટાણું કાઢવામાં ક્યાંક રખડતો રખડતો જાવ એટલે બાળક જેવું મને મજા જ આવે જોવાની, કારણ કે નાનપણમાં એમ જ રેખડા છીએ, બધી ભીડમાં જ રેખડા છીએ, બજારમાં જ બેઠા છીએ. એટલે મિત્રો, આ બાળકને તમારે કંઈક બનાવવું હોય ને તો એની ઉપર બળાત્કાર કરવામાં, એને નિશાળે મૂકીને એટલો બધો, મારા છોકરાઓ છે એને છે ને જવું હોય તો જા, ન જવું હોય તો કાંઈ નહીં. અને એ તમને કહી દઉં, ગુણવંત શાહ જેવા કેટલાય નહીં છોકરાઓ એવા છે નિશાળે મોકલ્યા જ નથી. તમે એ કલ્પના કરો, તમારા છોકરા નિશાળે જવાનું નથી, અથવા મન પડે ત્યારે જવાનું, મોજ કરી આવે, સામાન્ય એવી ઓછી ફીની સ્કૂલો હોય એમાં રાખો એને કે જવું હોય તેથી જાજે. અને એક વાત તમે વાલીઓ તરીકે છે ને લખી લ્યો અને એ પ્રમાણે કરી લ્યો. તમે નિશાળે જાઓ તમારી નિશાળે, અને તમારા એના ક્લાસ ટીચરને અને એના પ્રિન્સિપલને કહો આ મારો છોકરો છે ભાઈ, નિશાળે આવે તોય ભલે, ન આવે તોય ભલે, એની ગણતરી કરતા નહીં, હું ગણતરી નથી કરતો, મારા તરફથી છૂટશે. ને બીજું, એને ઊંધો એકડો નહીં આવડે ને તો હું તમને કાંઈ કહીશ નહીં, એની ઉપર ટોર્ચર કરતા નહીં ભાઈ, નથી આવડતું નથી આવડતું કરે, એને મારે છે ને બીજું શીખવાડવાનું છે. તમારી દ્રષ્ટિ નથી આમતી, ત્યાં મારી દ્રષ્ટિ આંબે છે ભાઈ, હું એને તમારા બધા આ જેટલા છોકરાને બધા કરતા છે ને આગળ વધારીશ, હોશિયાર બનાવીશ. મિત્રો, તમે એક છોકરા નક્કી કરો કે એની અંદર કંઈક છે નિશાન, શૂટિંગની અંદર હાલે એમ છે કે કબડ્ડીની અંદર હાલે એમ છે, ક્રિકેટની અંદર હાલે એમ છે, ક્યાંક હાલે એવો છે એવું લાગે તમને, અને પછી એની ઉપર ફોકસ કરો. પછી એને એ જ કે રખડવાનું, તારે આ કરવાનું તે કરવાનું બધું, નિશાળ ઓછી અને આના માટે જ મોકલો. ઓલિમ્પિક્સમાં જાય કે ન જાય, ક્રિકેટની ટીમમાં જાય કે ન જાય, કબડ્ડીની ટીમમાં જાય કે ન જાય, સંગીતમાં તો સંગીતમાં કરો, ખેતીમાં હોય તો ખેતીમાં કરો. અરે નાનો એવા છોકરાને કહી તારે ભાઈ ફેક્ટરી કરવાની છે વાપીમાં કે અંકલેશ્વરમાં સરસ મજાની, હાલ તું ત્યાં છે ને આપણા હગા છે ત્યાં આટો મારતો રહે, જાતો રહે અને મનમાં એને જ ક્રિએટિવ વિઝ્યુલાઇઝેશન કરે, એની જ છાયાચિત્ર બનાવ, તારે આવું જ બનવાનું છે. એ કેવો સફળ ઉદ્યોગપતિ કે સફળ ઇન્ડસ્ટ્રીયલ માણસ બનશે વિચાર કરો તમે. નિશાળે એને એમાં કેટલું સામાન્ય છે અક્ષરજ્ઞાન શીખવાડવાનું હોય નિશાળમાં, છોકરાઓને અક્ષરજ્ઞાન આવડી જાય ને સરસ મજાનું, અને થોડુંક ગણિત આવડી જાય એટલે બહુ થઈ ગયું. નહીં તમે ઘરે બે શીખવાડી શકો ને નિશાળે ન મોકલવું હોય, કદાચ બેયનો મેળ ન ખાય, એમાં શું થાય, મારે માનો કે મારે નિશાળે મોકલવા જ નથી, મારા ઘરવાળીને વિશ્વાસ નહીં, એને એમ થાય કે એ નિશાળ વગરનું છોકરું તો બધું પાછું પડી જાય, રિસ્ક લાગે જ ને આપણે, આપણું સંતાન આપણે એટલે શું છે, આપણે હિંમત નથી કરી શકતા, આપણે આપણું ગજું નથી, એટલે આપણને એમ થાય કે આપણું છોકરું પાછળ રહી જાય, પાછળનું એ બહુ આગળ વધી જાય આપણા છોકરાને. આપણે છે ને ખૂબ એજ્યુકેટેડ અપ ટુ ડેટ બનાવવા કરતાં ઓલું મેં પિક્ચર જોયું તો કર્મયોગી કે એવું કંઈક છે, રાજકુમાર ડબલ રોલમાં છે, શંકર અને મોહન, એ એ હાવ કોઠાઉજનો માણસ છે, ભલે એમાં એનો રોલ સારો નથી, એ એક વિલન જેવા રોલમાં છે, પણ તમે એની કોઠાહૂજ છો, ધાડ પાડવી, આંખમાં મરચું નાખીને ટૂંકમાં છેતરપિંડી કરીને લઈ વહી જવું, બીજાને શીશામાં ઉતારી દેવા, આ એક શક્તિ છે. એવું કરવાનું આપણે આપણા છોકરાને એવો નથી કરવાનો. એ નેગેટિવ સાઈડ છે, પણ એવી જ એક પોઝિટિવ સાઈડ છે. આપણે માત્ર પોઝિટિવ સાઈડ એટલે આપણી નિશાળ, પોઝિટિવ સાઈડ એટલે એક સીધી લાઇનમાં લઈએ, પોઝિટિવ સાઈડ એટલે ઘર છોડીને ક્યાંય જાય નહીં, પોઝિટિવ સાઈડ એટલે કોઈ હારે બાંધે નહીં, આ બધું જ ખોટું છે.
છોકરાને એનું કુદરત છે ને અંદરથી ધસમસે છે, જ્યાં ધસમસતું જાય ને ત્યાં હાલવા દે, ક્યાંક કેવું પડે ત્યાં આ કયો ઓલા ગોવાળ જેવા રહ્યો, આમ લાકડી લઈને ગોવાળ ઊભો રહીએ, હાલ પાછળ હાલતો હોય ગોવાળ, તો એને એમ લાગે આમ વાં જવા ત્યાં લાકડી આડી કરે, બસ ન જવાની જગ્યાએ જાય ત્યાં જ લાકડી આડી કરે, બાકી તો હાલવા દે. મિત્રો, બાળકને પ્રકૃતિ ભણાવો, બે ફાર્મ પ્રકૃતિ ભણાવો, રખડવા દ્યો. એનો આ સમય એવો છે, બાળપણનો સમય, કે એ ખૂબ ગ્રાસિંગ પાવર હોય છે, એ દુનિયાને ખૂબ ભણશે. તમે મોટા મોટા થોથાને મોટા મોટા એ પેલી નાખી દેવો ને, એના કરતાં એક ટોલસ્ટોયની વાર્તા વાંચવા આપી દો, એના કરતાં સાગર પંખી વાંચ વાંચવા આપી દો ને કે આ જો આ જોનાથન પક્ષી જેવું તારે બનવાનું છે બેટા. રખડવા દ્યો છોકરાઓને, એ એની અંદરનું કુદરત છે ને એને એ રીતે ખીલવા દ્યો. બધાય દુનિયાના મોટામાં મોટો ભ્રમ એ છે કે આપણા છોક છોકરાઓને, આપણા બાળકોને આ નિશાળ છે ને ઇન્ટેલિજન્ટ બનાવે છે. ઇન્ટેલિજન્ટ નથી બનાવતા, એ ગમાર બનાવે છે, નિર્માલ્ય માણસો બનાવે છે, આત્મવિશ્વાસ વગરના માણસો. જો કોઈ બનાવતું એનું મશીન હોય ને, એનું કારખાનું હોય ને, તો નિશાળો. ખૂબ ઘણાને સાંભળવાવાળાને એમ લાગશે સાહેબ બહુ વધારે પડતું તમે કહો છો, પણ આપણે નિશાળોને વધારે પડતા માની બેઠા છીએ. આના વિશે તમે વિચાર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.